હાલો.
વસંત ચાવડા.
હા,
વાસુરભાઈ દરબાર બોલું.
ક્યાંથી?
ઈશ્વરિયા.
હા બોલો.
સતાધારની નજીક. શું છે ભાઈ તમારે સતાધારની મેટર શું છે?
નહીં, તમે એમાં જે જોયું હશે
હમ
એમાં તમે જે જોયું હશે એ જ.
પણ એમ નહીં, તમારે કાંઈ જાણ્યા જોયા વગરની બધાની ટિપ્પણી કરવી.
કોની કરી ભાઈ?
સતાધારની.
તો બધાની નથી કરી ને? સતાધારની વાત કરીને સતાધારની નથી કરી, વિજયભાઈની કરીશ.
સતાધારની કરી ને પણ એમ. હા તો વિજયભાઈને કરી, વિજયભાઈને તમે 5 લાખ રૂપિયા દીધા કોઈ દી?
તો પણ તમારે શું લેવા દેવા છે એ મને કહો ને.
અમારે લેવા દેવા જ હોય ને બધુંય.
શું લેવા દેવા છે? હા તો
તમે સતાધાર આવો ને
હું કામ હતા તારા મારું શું કામ છે?
કેમ
કા
તો તમારે આવવું હોય ને તો આવવું હોય તો આવી જાઓ ને, મજા આવશે.
ના રે ના, તમારે કામ હોય તો અમરેલી બી આવજો તમે તારે.
ત્યાં અમરેલી નો અમારે ન આવવાનું હોય
હા હા, તો પછી ફોન ન કરવાનો, એ અમે અમારી રીતે સમજી લેવું, વચમાં નહીં આવવાનું ખોટું.
તો આ ભાઈ ફોન કેમ નહીં કરવાનો?
તમારે શું લેવા દેવા એની અરે?
અરે છે જ ને, અમારા એક ગુરુ છે.
હા તો તમારા ગુરુ છે, તમારા ગુરુને કહો ને જે થતી હોય એ કરે, ખોટા કોઈને હેરાન ન કરે.
શું કરે તમારે? એમ નહીં, તમે જેનું ઉપરાણું લ્યો એ 10 વર્ષ ત્યાં બે હતો નથી.
હા તો પણ એ તમારો પ્રશ્ન નથી, એનો અને વિજયભાઈનો છે ને, આપણે એની વારે વાત છે કે એનો ધંધો આપી દે.
વિજયભાઈ નહીં, વિજય બાપુ.
ભાઈ બાપુ તમારા માટે છે, એ અમારા માટે વિજયભાઈ જ છે.
ના ના, તમારા માટે હોય. અને આને તમને આમ જો તમને મજા આવે ને તો સતાધાર આવો ને તો ફોન કરજો, મજા આવી છે.
હા હું હા, મને મજા ક્યારેય નહીં આવે હતા તારા આવવાની. તમારે કામ હોય ને તો અમરેલી આવી લેજો ભાઈ.
ના ના, અમરેલી નો હોય, અમારે નો અમરેલી આવું.
હા તો ત્યાં બેઠા બેઠા વાતો કરી રાખો.
ના ના, અહીંયા વાતો નથી કરી, બાકી મજા આવે ને તો આવી ગયો અને ફોન કરી ગયો એટલે મજા આવી છે હો.
મારે કાંઈ કામ જ નથી હતા તાર, હું શું કામ આવું ભાઈ?
તો તમે હું ઉપરાણા લઈને બેઠા?
તો પણ ભાઈ તમે તમારું કામ કરો નહીં, તમે ઉપરાણા લઈને ફોન હું કામ કરો છો?
પણ જેના જેના હોય એના ઉપરાણા હું કરવા લ્યો છો.
હા પણ આપણે ખોટી ઉડતી ન લેવાય, આપણે ઘરે બેહાઈને ખવાય.
અમે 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 દલિતો અહીંયા આખો દી ભેગા ખાઈને ભેગા ભેગા કામ કરી.
હા તો એ બહુ સારી વાત છે ખાતા હો તો.
સમજો મારા ભાઈ, બધું અમારું કામ કરે ને અમે એક જ થાળીમાં ખાઈ છીએ ને ભેગા બે.
હા હા, પણ તો એ સારી વાત છે, તમે ભેગા બેહીને ખાતા હોય તો એ ક્યાં ખરાબ વસ્તુ છે?
તો મારા બાપ જરીક ધીરો રે નહીં,
હું ધીરો જ છું ભાઈ.
એમ નહીં, જરીક ધીરો રે મારા ભાઈ. જો
હા હું ધીરો જ છું અને હું જોવ જ છું ગામડામાં હો ભાઈ.
ગામડામાં જો દલિત છે ને એ દરબારો અમારો પાંચમો ભાઈ છે, અમારો ભાઈ છે.
હા હા તો એ તો અમને ખબર છે, અમે વર્ષોથી ઇતિહાસ જાણીએ ભાઈ.
હા તો પછી અમારો પાંચમો ભાઈ છે એટલે વડીલ જરીક શાંતિ રખાય, મારું એમ કહેવું.
હા હા તો એ શાંતિ જ છે ને. મને જેની યાર તકલીફ છે મેં એનું મૂક્યું, તમે શું કામ ઉપરાણા લ્યો ભાઈ?
ના ના મારા ભાઈ વડીલ, હું તને હું કહું, હું તને સવારમાં 5 હરિજનના ફોન કરાવું,
હા હરિજન ન બોલાય, ફરિયાદ થાય.
દલિત થાય એ કાંઈ વાંધો નહીં, એ અમારા ભાઈઓ છે હો.
હા હા તો ભાઈઓને ભાઈઓની રીતે જ બોલાવાય, જે શબ્દ બે ગેરબંધારણીય એ ન બોલાય.
એમ ને અમારો બાપ મરે ને 5 છોકરા હોય ને,
હા પણ અમને ખબર જ છે ને, હું કદાચ તમને ન ખબર હોય ને ભાઈ, તમારા બીજા વિડીયો જોઈ લેજો.
હા,
એમાં મેં કીધું છે ગામને કે તમારે ક્ષત્રિયો જોવા હોય ને તો અમારે અમરેલી જિલ્લામાં આવો એટલે એમ તમને દેખાડીએ કે એમ કેવી રીતે રહે છે.
ના ના, વિસાવદર તાલુકામાં જુનાગઢ જિલ્લામાં આવ્યો, અમે ક્ષત્રિયો છે.
હા, એટલે અમને ખબર જ છે કે આ બાજુ કેવી રીતે રહે છે.
અને દલિત એમ નહીં, દલિત રાતે 12 વાગ્યે ફોન કરે ને એટલે અમે માથા દઈએ હજી આજ.
હા, પણ એમાં કોઈ વાંધો નથી, એની કાંઈ ખરાબ વાત નથી. હળી મળીને રહેવું એ સારી જ વાત છે.
બરોબર. અટાણે મારી વાડીએ 5 દલિત કામ કરે, હું તમને સવારે ફોન કરાવું
ના રે ના, મને કાંઈ ફોન કરવાનું કામ છે? કામ કરે છે, કામ કરે, સારી વાત છે, ભલે ને કરતા.
તો એ અમારો ભાઈ છે હો.
હા તો પણ હું ક્યાં ના પાડું છું?
બરોબર.
હા
એટલે વસંતભાઈ જરીક મારો ભાઈ, હું તને છે ને વિનંતી કરું એમ,
ભાઈ, હું તને વિનંતી જ કરું છું કે ઉપરાણું ન લે.
ઉપરાણું નથી આપણે, જો સનાતનની માટે સનાતન તમારો છે અને
હા, એ સનાતનની વાત સાચી છે, બાકી જે ખોટું છે એ ખોટું છે. જો ભાઈ,
નહીં ખોટું નથી. હરિજનમાં 700 થયા છે, એ દલિતમાં 700 થયા ને.
પાછું હરિજન બોલ્યા. હે
મીરાબાઈના ગુરુ રોહિદાસ હતા ને અમારા સસરો છે.
હા, એ અમને ખબર છે. એ તમે અમારા ઇતિહાસો અમને ન કહો, અમને ખબર જ છે મારા વાલા.
હા, તો આપણે જાણ્યા જોયા વગર ઉપરાણું ન લે,
હા, હા, એ મેં જાણી જોઈને જ લીધું હોય.
નથી લીધું.
હજી તો એ ભાઈના બીજા જે કાંડ છે ને એના વિરુદ્ધમાં જે સોગંદનામા થયા છે ને એ હોતે જાહેર થાય.
એ કાંઈ ન કરતા હો, વિનંતી કરું, કાંઈ ન કરતા,
હા, બધું થાય. હા, કાયદેસર વાળું જે એને એનો ધંધો છે આપી દો, નકર પછી જે ખોટું છે ને બધું સામું આવશે.
એ કાંઈ ન થાય ને આ વિડીયો મૂકજો.
હા, તો આ વિડીયો મૂકી અને એ હોતે મૂકી તમ તારે.
અહીં મૂકીને દલિત અમારો ભાઈ છે હજી હજી
હા હા, એ છે જ, બરાબર.
હું
હા, એ છે જ. બાકી જો વ્યવસ્થિત કરી એનો છોકરાનો ધંધો આપી દો, અમને કોઈની હારે વ્યક્તિગત વાંધો જ નથી.
પણ એલા બાપા એનો છોકરો ત્યાંથી 10 વર્ષ ત્યાં નીકળી ગયો તો તમારે એનું હું પ્રાણું લેવાનું?
હા તો પણ તો શું કામ નીકળ્યો? નીકળવાનું કારણ હું?
હું નીકળવાનું હવે તમે રૂબરૂ આવીને જાણો તો તમને ખબર પડે.
તમારે જણાવવું હોય તો રૂબરૂ હાલી આવજો, અમારે જાણવું નથી.
તમે આવો ને મારી વાડીએ, આમ જો મારી વાત સાંભળો, લપ લપ નથી કરવી.
હા, મારે કોઈને વાડીએ નથી આવવું ભાઈ, મૂકો ને. મારે ખોટી લપ કરવાનો ટાઈમ ન હોય, મારી પાસે બીજા બેઠા.
મારી વાત આમ જો, મારી વાડી હતાથી 7 કિલોમીટર દૂર છે, ત્યાં કેટલા દલિત છે ને,
હમ હા હા, પણ એ બધું મેં સાંભળી લીધું ભાઈ,
બરોબર.
બરાબર. એટલે તમારે કદાચ તમારા ગુરુ હોય તો તમારા ગુરુને કહી દો કે આ પ્રકરણ આને છે ને ધંધો આપીને પૂરું કરો.
એટલે તમે છે ને ભાઈ તરીકે, હું તમને ભાઈ તરીકે, હું પણ હું તમને ભાઈ તરીકે કહું છું
તો પણ હું તમને ભાઈ જ કહું છું, હું ક્યાં તમને કંઈ બીજું કહું છું મારા વાલા?
વસંતભાઈ. આમ જો દરબારું ને અને દલિત ને પહેલથી સંબંધ છે,
પણ એ તો છે જ મારા ભાઈ, હું એ જ કહું છું, વર્ષોથી પેઢીઓથી સંબંધ છે.
બરોબર. તો તમે એમ નહીં આમાં આવો શું કરો વિખવાદ કરો છો, આવો વિખવાદ શું કરો કરાવો છો?
હા, હે ક્યાં વિખવાદ કરું એમ? તમે હું કામ પણ ઉડતી લ્યો છો? તમે દરબાર છો, અમે દલિત છીએ, આપણા જે સંબંધ છે એ છે, એને તમારે હું એને વશમાં લઈને હું કામ તમે સંબંધ બગાડો છો?
પણ લેવું હું કાંઈ મારે મારા દલિતને સવારે તમને ફોન કરાવવો છે,
અરે મને ગમે એને ફોન કરાવો, મને કાંઈ વાંધો નથી, બાકી જે થાય એની થાય જો ભાઈ.
એવું નથી કરવાનું કાંઈ.
હા, એને કહી દેજો. બાકી જો એના સોગંદનામા, એના મહારાષ્ટ્રના કાંડ એ બધા મારી પાસે પીડ્યા જ છે.
ના બાપા, એ સનાતન સત્ય છે, એને શું
હા, એ બધું હા, એ સનાતન સત્ય જ છે કે ભાઈ પેલા ક્યાં જતા, શું કરતા, અત્યારે ક્યાં રહે છે, નવી જૂની હતાધરની વયસમાં બંગલો છે, ત્યાં કોણ રહે છે, એની કોણથી બી છે, બધી ખબર છે મને.
હવે યાર આપણે સંસારી લપુ શું કરવા કરવી જોઈએ?
હા ભલે, હાલો હાલો મૂકો.
બે.